અંજારના સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજ દ્વારા પુણ્યભૂમિ વૃંદાવનમાં ધાર્મિક અને સેવાકીય પ્રવૃત્તિઓનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ગૌસેવા અને ગૌરક્ષણને સમર્પિત ભવ્ય કાર્ય કરવામાં આવ્યું છે. વૃંદાવનના પવિત્ર ભાંડીરવણ ખાતે મહારાજના પવિત્ર હસ્તે નવી ગૌશાળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મહારાજે જણાવ્યું હતું કે ગાય માત્ર એક પશુ નહીં, પરંતુ કરુણા, માતૃત્વ અને સમૃદ્ધિનું પ્રતીક છે. ગૌસેવા એ માનવતાની સાચી સેવા છે. તેમના આશીર્વાદ અને માર્ગદર્શન હેઠળ નિર્મિત ગૌશાળા ભારતીય સંસ્કૃતિના મૂલ્યોને જીવંત રાખવાનો હેતુ ધરાવે છે. તેમની વ્રજયાત્રા દરમિયાન મહારાજે વૃંદાવન, બરસાના, રાવળગામ, મથુરા સહિત અનેક તીર્થ સ્થળોમાં દર્શનનો લાભ લીધો હતો. દરેક સ્થળે તેનું શાલ અર્પણ કરીને હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ખાસ કરીને પ્રેમાનંદ મહારાજ દ્વારા ત્રિકમદાસ મહારાજનું શાલ ઓઢાડીને સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રેમાનંદ મહારાજે ત્રિકમદાસ મહારાજના ગૌરક્ષણ અને નંદીશાળાના કાર્યોની વિશેષ પ્રશંસા કરી તેમની ગૌ સેવાની ભાવનાને સમાજ માટે પ્રેરણારૂપ ગણાવી હતી. મહંત ત્રિકમદાસ મહારાજના આશીર્વાદથી વૃંદાવનની પવિત્ર ભૂમિ પર ગૌ સેવાના નવા યજ્ઞનો શુભ પ્રારંભ થયો છે, જેનાથી ગૌ ભક્તોમાં ભક્તિ અને ઉમંગની લહેર ફેલાઈ છે.